રાજકોટ જિલ્લામાં છેલ્લા ઘણા દિવસોથી સતત વાતાવરણ ફેરબદલને કારણે ધોરાજી પંથકના ખેડૂતોમાં મૂંઝવણમાં મુકાયા છે. ધોરાજી પંથકના ખેડૂતોએ રવિ પાકનું વાવેતર ઘઉંનું મોટા પ્રમાણમાં કર્યું છે, પરંતુ છેલ્લા ઘણા દિવસોથી વાતાવરણ સતત ફેરબદલ થવાને કારણે ઘઉંનું વાવેતર કરવા ખેડૂતોને ઘઉંનો ઉતારો ઓછો આવવાનો ભય સતાવી રહ્યો છે. ધોરાજી પંથકમાં ચાલુ વર્ષે સતત વાતાવરણમાં ફેરબદલ, બપોર બાદ ઓછું તાપમાન અને વહેલી સવારે સતત ધુમ્મસને કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. સતત ફેરબદલ વાતાવરણને કારણે ઘઉંના પાકમાં આઠથી દસ ટકા ઘટવાનો ખેડૂતોને ભય સતાવી રહ્યો છે. સતત વાતાવરણ ફેરબદલને કારણે અન્ય રવિ પાકમાં પણ માઠી અસર જોવા મળી શકે તેમ ખેડૂતો જણાવી રહ્યા છે. સતત ફેરબદલ વાતાવરણને લઈ સવારે ધુમ્મસ, બપોરે તાપમાન ઊંચું થવા જઈને કારણે ઘઉંનો પાક સમય પહેલા પરિપક્વ થવાની ખેડૂતોને ચિંતા સતાવી રહ્યું છે. બીજી બાજુ ઘઉંના દાણાનો સંપૂર્ણ રીતે વિકાસ થઈ રહ્યો હોય અને પરિણામે ઘઉંનું ઉત્પાદન ઓછું થવાની શક્યતા ખેડૂતોને સતાવી રહી છે. જો આગામી દિવસોમાં હવામાન ફરી રાબેતા મુજબ થશે તો હજુ પણ ઘઉંના દાણાનો વિકાસ સારી રીતે થઈ શકે, પરંતુ જો આજના રીતે વાતાવરણમાં ફેરબદલ થશે તો ઘઉંના પાકના ઉતારો ઓછો આવશે તેમ ખેડૂતો કહી રહ્યા છે. અને ખેડૂતોના જણાવ્યા અનુસાર સવારે ભેજ અને બપોરે સખ્ત ગરમીને કારણે ખેડૂતોને દાણો અને નાનો અને કાળો પડી જવાની શક્યતા છે. વીઘે છ થી સાત હજારનો ખર્ચ કર્યો હોય, પરંતુ વીઘે ત્રણ ખાંડી ઘઉંનો ઉતારો થતો હોય છે, તેની જગ્યાએ દોઢ ખાંડી ઉતારો આવવાની શક્યતા છે. સતત કમોસમી વરસાદને કારણે ગત વર્ષે સોયાબીન કપાસના પાકમાં નુકસાન થયેલ છે. ત્યારબાદ હવે રવિ પાકમાં સતત ફેરબદલ વાતાવરણને કારણે ઘઉંના પાકમાં પણ ઉતારો ઓછો આવવાની શક્યતા છે. ત્યારે યાર્ડમાં અત્યારે ઘઉંના ભાવ છસો રૂપિયા જેટલા બોલાય છે, પરંતુ ઘઉંની સિઝન આવશે ત્યારે ચારસો રૂપિયા થઈ જશે. ત્યારે ખેડૂતોના જણાવ્યા મુજબ એક બાજુ ઉતારો ઓછો આવશે અને બીજી બાજુ ભાવ પૂરતો નહીં મળે ત્યારે ખેડૂતોને નુકસાન જશે.
માનવ દિનેશભાઈ માવાણી, જૂના રૂપે બોલું છું. ઉત્પાદન અત્યારે ગરમી બહુ પડે, ચોત્રીસ પાંત્રીસ ડિગ્રી તાપમાન છે, એટલે ઉતારો ઘટે. અઢી ખાંડી ઘઉં ઉતરે, બધા દોઢ ખાંડી ઘઉં ઉતરે એમ છે. એનો પીરિયડ આવી ગયો પાછો, એટલે ગરમી બહુ પડે. ચોત્રીસ ગરમી રહેવાની ઘઉં ને કે માણાને કાચું પાકું બધું વળી જાય છે. અમારે
કેવી ખર્ચો કરવાનો, કેવી નુકસાની આવશે?
નુકસાન એટલે પાંચથી છ હજારનો ખર્ચો થાય છે અમારે. એમાં બધા ભાગીદારો મજૂરને ના કાંઈ હુજે એટલે ગાંઠના ગાય મજૂરી જાય નહીં મજૂરની.
હાલ નુકસાની કેવી આવશે?
અત્યારે નુકસાન ખાંડી એક ખાંડી એક ઘઉંનું નુકસાન થાય વીસ મણની.
મારું નામ જયેશભાઈ લાખાણી. ધોરાજી તાલુકાની અંદર અત્યારે ખેતીની અંદર આ વર્ષે વાતાવરણ અનુકૂળ નથી આવ્યું, એટલે ઉત્પાદનમાં બહુ માર પડેલો છે. ઘઉંની અંદર એક ધારી ગરમી ચાલુ છે, ઠંડી પડવાની પડી નથી, એટલે ઘઉંમાં પણ ઉત્પાદનમાં બહુ માર પડશે. જે વીઘે ત્રણ ખાંડી થવાનો હોય એની જગ્યાએ દોઢ થી બે ખાંડી જ થાય.
હાલ વાતાવરણ અનુરૂપ કેવો નુકસાની છે?
વાતાવરણની અંદર સવારે ઝાકળ આવે છે એટલે કાચો દાણો વળી જાય છે અને બપોરે ગરમી પડી જાય છે, એટલે ઉત્પાદન પણ ઓછું આવે, કાચા ઘઉં વળી જાય.
ખર્ચો કેટલો કરે, નુકસાની કેવી આવશે?
વીઘે વીઘે પાંચ હજાર નો ખર્ચો થાય અને ઉત્પાદન દસ થી બાર હજાર નું થાય.
આવ જે માર્કેટમાં ભાવ મળે છે, શું કહેશો?
ભાવ પણ જો ઉત્પાદન નબળું હોય એટલે ભાવનો કાચો દાણો હિસાબે ભાવ પણ ન આવે.
અલ્પેશ ત્રિવેદીનો report, S nine news, Dhoraji. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.